હર મહાદેવ, જય ગાયત્રી. હસ્તરેખા જ્યોતિષ શાસ્ત્રની અંદર જેટલું જન્માક્ષરનું મહત્ત્વ છે, જન્માક્ષરનું છે, એટલું જ તે હસ્તરેખાનું મહત્ત્વ છે. હસ્તરેખા શાસ્ત્ર ઘણા ખરા શાસ્ત્ર આવે છે, સામુદ્રી શાસ્ત્ર આવે છે, જ્યોતિષની અંદર હસ્તરેખા આવે છે, પદમશાસ્ત્ર આવે છે, ન્યુમરોલોજી, આવા ઘણા બધા. પણ આજે આપણે વાત કરશું હસ્તરેખા વિશે. તો હસ્તરેખાની અંદર મુખ્યત્વે વ્યક્તિની અંદર જે હાથમાં રેખાઓ હોય છે એ રેખાઓ વિશે વાત કરીશું. તો રેખાઓ મુખ્યત્વે ચાર રેખાઓનું મહત્ત્વ બતાવ્યું છે કે જીવન રેખા, મસ્તિષ્ક રેખા, હૃદય રેખા અને ભાગ્ય રેખા. જે ત્રણ રેખાઓ તો હરેકના હાથમાં હોય જ છે, પણ ચોથી જે રેખા છે ભાગ્ય રેખા, એ ભાગ્ય રેખા ક્યારેક અમુક લોકો વ્યક્તિના હાથમાં હોતી નથી. જે ભાગ્ય રેખા અહીંયા નીચેથી ઉભરી અને શનિના પર્વત થકી જાય છે. જો આ ભાગ્ય રેખા શનિના પર્વત સુધી જાતી હોય ભાગ્યરેખા, તો એ વ્યક્તિ જીવનની અંદર ઉન્નતિ, પ્રગતિ સારી એવી કરે, કુટુંબ બહાર એનું માન સન્માન ખૂબ જ હોય. હું આપને મારા જ તે હાથમાં અમુક સાઈનો બતાવીશ કે એનાથી શું થાય. જે મેં વાત કરી, આ ત્રણ રેખા તો હરેક વ્યક્તિના હાથમાં હોય જ છે. આ પણ જે મેં ભાગ્ય રેખાની વાત કરી એ રેખા જો અહીંયાથી ઉભરીને અહીંયા શનિના પર્વત સુધી જાતી હોય આ રીતે, તો એ વ્યક્તિ ખૂબ જ ધનવાન, યશ, કીર્તિ, લાભ આ રીતે બને છે. જીવનની અંદર એક બીજી વાત કરીએ તો જેના હાથમાં આ રીતે એનું સાઇન થતું હોય, એ પહેલી એબીસીડીનો એ, આ તો આવા વ્યક્તિઓ પણ તે કરોડપતિ બને છે. પોતાના મહેનતથી, પોતાના ભાગ્યથી એનો પોતાનો જાતનો ઉદય કરે છે. સૌ પ્રથમના વિડીયોમાં આપણે જાણ્યું હતું કે એક્સની સાઇન, એક્સની જે સાઇન છે આ બે રેખાઓ વચ્ચે, એ લાખ વ્યક્તિની અંદર જ્યારે કોઈક જન્મ થાય છે ત્યારે એ એક વ્યક્તિના હાથમાં જોવા મળે છે. એ વ્યક્તિ પોતાના જીવનની અંદર સારી એવી પ્રગતિ અને સારા એવા પરિણામો લઈને આવે છે અને પોતાની કારકિર્દી પણ પોતે જાતે ઊભી કરે છે અને એના ઉપર આધ્યાત્મિક જગતના કોઈ પણ એના પરજન્મના ગુરુઓ કાં તો એના આ જન્મના ગુરુઓ એની કૃપા હોય છે, એના ઈષ્ટની કૃપા હોય છે. ત્યાર પછી વાત કરીશું આપણે વિનેશ વિનેશ માઉન્ટ, જે આપણી હથેળીની આ રેખાઓને દર્શાવે છે. આ રેખાઓ જો તમારા હાથમાં આ રીતની પણ રેખાઓ અહીંયા હોય તો તમે મકાન, જમીન, બંગલા, ગાડી આ રીતે તમારામાં એ યોગ દર્શાવે છે. વિદેશની વાત કરીએ તો આ જે પર્વત છે એની અંદર માછલીનું સાઇન બને યા તો દરિયામાં જેમ પાણી લહેરાતા હોય એવી રેખાઓ અહીંયા બને તો આપની અંદર, આપના હથેળીની અંદર વિદેશ યોગ છે. હવે વાત કરીશું આંગળીઓના ચિહ્નની. તો સૌપ્રથમ જે આંગળી છે એ તર્જની એટલે કે પહેલી આંગળી. પહેલી આંગળી ઉપર જો તમારે અહીંયા આવી રીતે આંખનું નિશાન બનતું હોય, આજે બતાવ્યું છે એ આંખનું નિશાન બનતું હોય તો તેવા વ્યક્તિઓ તેમની જિંદગીમાં ઘણા જ ઉપર આવે છે. જીવનની અંદર ઘણા એવા તત્વો કે જે એમને ન ગમતા હોય એવા તત્વો સામે પણ એ વ્યક્તિ જઈને ઊભા રહે તો એ વ્યક્તિઓ એમનું કામ કરવા માટે અધીરા થઈ જાય છે. હસ્તરેખાની અંદર ઘણા લોકો કહે છે કે સંતાન પ્રાપ્તિ અહીંયાથી જોવાય છે, પણ સંતાન પ્રાપ્તિ એક્ઝેક્ટ આ ટચલી આંગળી બુધ પર્વતની પાસેથી જે આ લગ્નની લાઈન જાતી હોય, આ લગ્નની લાઈન ઉપર તમને અહીંયા એક ડોટ, બે ડોટ એમ પ્લસ જોવા મળે. પ્લસ તો સમજવું, એક પ્લસ હોય તો એક સંતાન, બે પ્લસ હોય તો બે સંતાન, ત્રણ પ્લસ હોય તો ત્રણ સંતાન, આ રીતે થાય છે. લગ્નની અંદર પણ અહીંયાથી જ જોવાય છે, બુધની આંગળીની નીચેથી જ તે આ રેખા. અમુક લોકોના હાથમાં આ રેખા દેખાતી નથી હોતી, કારણ કે ખૂબ જ સૂક્ષ્મ રેખા હોય છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આ હસ્તરેખા વિશે જાણ્યું. આગળ આપણે બીજા વીડિયો મૂકતા રહીશું. ત્યાં સુધી હર મહાદેવ, જય ગાયત્રી.